નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરતી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજો તેમજ ગાંજાના છોડ સાથે એક ઇસમને ઝડપી પાડતી વડોદરા ગ્રામ્ય એસઓજી પોલીસ. વડોદરા ગ્રામ્ય પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે તેઓને ખાનગી રાહે બાતમી મળી હતી. અજયભાઈ કરસનભાઈ વસાવા રહે વરણામા નવીનગરી, તાલુકો જિલ્લો વડોદરા નામનો એક વ્યક્તિ પોતાના માલિકીના રહેણાંક મકાનમાં ગાંજાનું વેચાણ કરે છે. જે હકીકતના આધારે એસઓજી ટીમે રેડ કરતા તે વ્યક્તિના રહેણાંક મકાનમાંથી વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજો તેમજ મકાનની પાછળ ખુલ્લી જગ્યામાં વાવેતર કરેલ એક લીલા ગાંજાનો છોડ મળી આવેલ. પકડાયેલ વ્યક્તિ પાસેથી કુલ મુદ્દામાલ 13,809 કબજે કરી વરણામા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ કલમ 8C તેમજ 20B તેમજ 2A તેમજ 29 હેઠળ એસઓજી પોલીસ દ્વારા ગુનો નોંધાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર ડીએન વાઘેલા, જંબુસર.